દેશમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસ વધવાના કારણે ગુજરાત કોવિડ ટાસ્ક ફોર્સ અને AMA પ્રમુખ ડોક્ટર તુષાર પટેલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે જે એન વન જલ્દી ફેલાઈ રહ્યો છે. ડોક્ટર તુષાર પટેલે કહ્યું કે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. દુનિયાના છત્રીસ દેશોમાં આ વાયરસ ફેલાયો છે. ગભરાવાની હાલ જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી હોવાની વાત ડોક્ટર તુષાર પટેલે કરી છે. કેન્દ્રની સૂચના બાદ તમામ તૈયારીઓ કરી દેવાઈ હોવાની વાત પણ ડોક્ટર તુષાર પટેલે કહી છે.
કોરોનાનો નવો વેરિયન્ટ જેએન પોઈન્ટ વન સમગ્ર દેશ અને રાજ્યની અંદર પણ હવે ફેલાઈ રહ્યો છે. ગાંધીનગર, અમદાવાદની અંદર પણ કેટલાક શંકાસ્પદ કેસ નોંધાઈ ચૂક્યા છે, ત્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ અને ગુજરાત કોવિડ ટાસ્ક ફોર્સના મેમ્બર ડોક્ટર તુષાર પટેલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, પહેલા તો જેએન એન પોઈન્ટ વન જે વાયરસ અત્યારે જોવા મળી રહ્યો છે, કેટલો ઘાતક રહેશે ને ફેફસા ઉપર તે અસર કરે છે કે કેમ?
જે એન પોઈન્ટ વન એ એક તો ડરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આ એક ઓમિક્રોનનો એક પ્રકાર છે, સબ વેરિયન્ટ છે, જેના લિનેજમાં કોઈ ચેન્જીસ આવવાથી આ મ્યુટન્ટ સ્ટ્રેન છે, એટલે આનાથી કોઈ પણ ડરવાની કોઈ જરૂર નથી. અને અત્યારે જે વર્લ્ડ વાઇડ જોઈએ તો અત્યારે છત્રીસ જેટલા કન્ટ્રીમાં એની પુષ્ટિ થઈ છે અને જેના કારણે જે અમેરિકામાં પણ આના કેસીસ જોવા મળ્યા છે, પરંતુ આ બધી જ જગ્યાએ કેસીસમાં બહુ જ ઓછા પ્રમાણમાં કેસ, સિવિયર કેસીસ જોવા મળ્યા છે. એટલે કે નાઇન્ટી થ્રી પર્સન્ટ કેસીસ એ મુખ્યત્વે હોમ આઇસોલેશનથી એ બધા ટ્રીટ થઈ જાય છે. જે પણ લોકોને સૌથી પહેલાં તો એ અમારી સલાહ છે કે જે લોકોને સારીના સિમ્ટમ્સ, આઈએલઆઈના સિમ્ટમ્સ, એટલે કે સારી સિમ્ટમ એટલે સિમ્પલ શરદી, ખાંસી અને કફ હોય એવા લોકોએ પણ હવે થોડું સચેત થઈ સાવધાની રાખી અને કોરોનાનો ટેસ્ટ કરાવી લેવો જોઈએ. જો એમાં કંઈ પણ આવે તો નજીકના ફિઝિશિયન ડૉક્ટર્સ કે કોઈની સલાહ લેવી જોઈએ. અને જે પણ વ્યક્તિને તાવનું પ્રમાણ બે ત્રણ દિવસથી વધારે કન્ટિન્યુ તાવ આવ્યા કરતો હોય, શ્વાસ લેવામાં તકલીફ લાગે કે ગભરામણ જેવું લાગે, તો તેને નજીકની હોસ્પિટલમાં સંપર્ક કરી અને ત્યાં તુરંત સંપર્ક કરવો જોઈએ.